લાયન્સ ક્લબ ઓફ ડીસા અને ભારત વિકાસ પરિષદ ડીસા મુખ્ય શાખાના સંયુક્ત ઉપક્રમે કાંટ પાંજરાપોળ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. છેલ્લા પાંચ વર્ષથી લાયન્સ ક્લબ ઓફ ડીસા અને ભારત વિકાસ પરિષદની મુખ્ય શાખા દ્વારા પર્યાવરણને ધ્યાને રાખી કાંટ પાંજરાપોળમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં જેટલા પણ વૃક્ષો રોપવામાં આવ્યા છે તેમાંથી નેવું ટકા જેટલા વૃક્ષો ઘટાદાર છાંયડો આપતા થઈ ગયા છે, જેના ભાગરૂપે છાંયડો આપતા લગભગ એકસો જેટલા પાંચથી સાત ફૂટની ઊંચાઈ ધરાવતા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. સાથે સાથે તેની જાળવણી થાય અને તેનો વ્યવસ્થિત રીતે ઉછેર થાય તે માટેની પણ દરેકને સંયુક્ત જવાબદારી સોંપવામાં આવી. આજના કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ ડીસા તેમજ ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા ખાનના તમામ જવાબદાર પદાધિકારી સાથે મહિલા પાંખ પણ ઉપસ્થિત રહેલ અને કાંટ પાંજરાપોળના સન્માનીય સંચાલકશ્રીઓ ઉપસ્થિત રહી અમોને સારો એવો સાથ સહકાર આપવા બદલ તેમનો પણ આભાર વ્યક્ત કર્યો.
આજ રોજ લાયન્સ ક્લબ ઓફ ડીસા અને ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા પાંજરાપોળ કાંટ ગૌશાળાની અંદર અમે વૃક્ષારોપણનું સુંદર આયોજન કર્યું. એમાં અમને અહીંયા ટ્રસ્ટીઓ તરફથી સુંદર વ્યવસ્થા પૂરી પાડવામાં આવી. જેસીબી દ્વારા આપ જોઈ શકો છો અહીંયા કે જેસીબી દ્વારા ખૂબ જ ઊંડા સરસ અમને ખાડા કરી અને અહીંયા પાઇપ અને ઝાડને ઊભા કરવા માટેની પાઇપને બધી સુંદર વ્યવસ્થા પૂરી પાડવામાં આવી અને અહીંયા લગભગ અમે સો એક વૃક્ષોનું અહીંયા આજે વૃક્ષારોપણ કર્યું છે કે જે અમે ખૂબ ખૂબ ખરેખર અહીંના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
છેલ્લા પાંચેક વર્ષથી.